રાજ્યની અંદર અનેક જિલ્લાઓ વરસાદથી તરબોળ થયા છે. મેઘ મહેર હવે મેઘ કહેરની અંદર પામી છે, ત્યારે અનેક વિસ્તારો એવા છે કે જ્યાં અત્યારે જળમગ્નની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ભરૂચની વાત કરીએ, ભરૂચના નંદેલાવમાં જ્યાં વરસાદી પાણી ફરી વળ્યા છે. હરિઓમનગર સોસાયટીમાં પાણી ભરાયેલા છે. રહેણાંક વિસ્તારમાં પાણી ઘૂસી જતા હવે સોસાયટીના રહીશોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બાળકો છે તે આ પાણીની મજા માણતા જોવા મળી રહ્યા છે. જો કે લોકોમાં હવે એક ચિંતાનું મોજું પણ ફરી વળ્યું છે, કારણ કે નંદેલાવ વિસ્તાર જે રહેણાંક વિસ્તાર છે ત્યાં દુકાનો છે, મકાનો છે અને આ વિસ્તારની અંદર પાણી ફરી વળતા હવે વેપારીઓ સહિત સ્થાનિકોની મુશ્કેલી પણ વધવા પામી છે. જો પાણીનું સ્તર ઊંચું આવે, જો પાણીનું સ્તર વધે તો ઘરોની અંદર પણ પાણી ઘૂસી જાય. અત્યારે જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ઘૂસી ગયા છે. દુકાનોની અંદર પાણી ઘૂસવા જેવી પરિસ્થિતિ સર્જાઈ ચૂકી છે. અહીંયા ઘૂંટણસમા પાણી ભરાયા છે. ભરૂચના હરિઓમનગર સોસાયટીના દ્રશ્યો છે. નંદેલાવ વિસ્તાર કે જે અત્યારે વરસાદી પાણીથી પ્રભાવિત થયો છે, જ્યાં વરસાદના પાણી જોવા મળી રહ્યા છે. અનેક વિસ્તારો જે પ્રભાવિત થયા છે, તો ભરૂચની અંદર જળબંબાકારની સ્થિતિ વચ્ચે વિવિધ વિસ્તારોમાં તંત્ર પણ એલર્ટ થયું છે, જ્યાં રેસ્ક્યુની ટીમ તરફથી કામગીરી કરવામાં આવી રહી છે. તો હવે સોસાયટીઓ સુધી પાણી પહોંચી વળ્યા છે, જેથી કરીને સ્થાનિકોની મુશ્કેલી પણ વધી છે. આ સાથે સાથે પ્રી મોન્સૂન કામગીરી પર હવે સવાલો ઊભા થઈ રહ્યા છે, લોકો રોષે પણ ભરાઈ રહ્યા છે. હરિઓમનગર સોસાયટીના દ્રશ્યો જે અત્યારે સંદેશ ન્યૂઝની ટીવી સ્ક્રીન પર વરસાદના આ તમામ દ્રશ્યો છે જે અત્યારે તારાજી જોવા મળી રહી છે. વિવિધ વિસ્તારોમાં આ જ પ્રકારે પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આગામી સમયમાં પણ ભારેથી અતિભારે વરસાદ રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વરસે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે અત્યારે ભરૂચની અંદર જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે, જ્યાં નંદેલાવ વિસ્તાર છે તે પાણીની અંદર ગરકાવ થઈ ગયો છે. ઘૂંટણસમા પાણી સોસાયટીઓની અંદર ઘૂસી ચૂક્યા છે. જે મુખ્ય માર્ગો છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેથી વાહન ચાલકો હોય, રાહદારીઓ હોય, તમામ લોકો મુશ્કેલી વેઠી રહ્યા છે. તો ભરૂચના વિવિધ વિસ્તારોમાં આ જ પ્રકારના દ્રશ્યો છે. ન માત્ર મુખ્ય માર્ગો પરંતુ હવે સોસાયટીઓ સુધી શહેરી વિસ્તારની અંદર પાણી ઘૂસી જવા પામ્યા છે, જેથી કરીને લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ બાળકો છે જે આ વરસાદી પાણીની મજા માણી રહ્યા છે. જો કે આગામી સમયમાં વરસાદનું જોર જો આ જ પ્રકારે રહેશે તો આગામી સમયમાં આ વિસ્તારોમાં પાણી વધવાની શક્યતા જોવામાં આવી રહી છે, જેથી કરીને લોકોની ચિંતા વધી રહી છે. સંવાદદાતા વસીમ જોડાયા છે. વસીમ, ભરૂચની અંદર વિવિધ વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અત્યારે તમે કયા વિસ્તારોમાં છો અને કેવા પ્રકારની પરિસ્થિતિ આ વિસ્તારમાં?
બિલકુલ ફાલ્ગુની, અત્યારે અમે ભોલાવ ગામની જે સરહદમાં આવેલી જે સોસાયટી છે હરિઓમનગર સોસાયટી, ત્યાં ઊભા છીએ અને સૌથી પહેલા તો દ્રશ્યો બતાવી દઈએ તમને. અહીંયા જબરદસ્ત પાણી ઘૂસી ગયા છે ઘરોની અંદર અને ઘરવખરીને પણ અહીંયા નુકસાન થયું છે. આ એક સારો અને સમૃદ્ધ એરિયો કહેવાય છે, સમૃદ્ધ સોસાયટી છે. સ્લમ વિસ્તાર પણ આપણે બતાવ્યું અને આ સમૃદ્ધ સોસાયટીઓ પણ આજે તમને બતાવવાનો પ્રયત્ન છે. જે પ્રમાણે આ ઘર આપ જોઈ શકો છો, હજી પણ અહીંયા પાણી ઓસરી ગયા છે. આ તો એનાથી વધુ પાણી હતું, પરંતુ હજી પણ આ ઘરની અંદર પાણી આપ જોઈ શકો છો. અને જે પ્રમાણે ઘરવખરી અને જે સામાનને જે નુકસાન પહોંચ્યું છે, જેમ તેમ કરીને એમણે બધી વ્યવસ્થાઓ કરીને સામાનને સગે વગે કર્યું છે. અહીંયાની મહિલાઓ છે, એમની સાથે વાત કરીશું. બેન, આપનું નામ શું?
અંજુ.
જો બેન, કેટલું પાણી આવે છે દર વર્ષે? દર વર્ષની આ સમસ્યા છે અને હાલ શું પરિસ્થિતિ હતી?
દર વર્ષે આટલું પાણી તો આવે જ છે. સાંજે ત્રણ વાગ્યા સુધી વરસાદ ચાલુ થઈ ગયો છે. પાણી હજુ નીચે ઓછા થયા નથી. અનાજ બી બગડી ગયું છે. પણ અમારા જે ભરૂચના સરપંચશ્રી છે એમને જમવાની વ્યવસ્થા કરી આપી છે અને સાંજે બી જમવાની વ્યવસ્થા કરી આપી છે. એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જી, અને સાથે આ આ જે સમસ્યા જે છે એનું નિરાકરણ નથી આવતું દર વર્ષે, આ જે સમસ્યા છે એના માટે શું?
બસ એ તો કંઈક અમારી વિનંતી છે, સરકાર સરકાર કંઈક સારા પગલાં ભરે અને અમને હેલ્પ મળી રહે.
જી બેન,
શું કહેવાનું, નિરાકરણ આવી જાય આનું.
હા હા, બોલો બોલો. જે સમસ્યા
દર વર્ષે પાણી એટલું ભરાય છે, એવું નિરાકરણ આવી જાય કે જેથી ઘરમાં પાણી ના ભરાય અમારે. એવું કંઈ કરે તો સારું કહેવાય.
ફાલ્ગુની, જે પ્રમાણે અહીંયા રેલવેની ટ્રેક બનાવવામાં આવી છે, રેલવેનું કમ્પાઉન્ડ બનાવવામાં આવ્યું છે અને એના કારણે આ જે પાણી છે એ પાણીની જે જે બહાર નીકળવાની જે જગ્યા હોય છે તે બધી બ્લોક થઈ જવાના કારણે આ સમસ્યા અહીંયા સર્જાઈ છે. આપ આપ જોઈ શકો છો જે પ્રમાણે હજી પણ આ પાણી ભરાયા જ છે અને જે પ્રમાણે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છે, જેટલા પણ ઘર છે, કેટલા બધા ઘરો તો બંધ હાલતમાં અત્યારે છે અને અહીંયા પણ અંદર સુધી આ પાણી જોઈ શકો છો. અહીંયા અહીંયા જે પાણી ઘૂસ્યા છે એ પણ આપને દ્રશ્યમાન છે. અહીંયા એ પ્રમાણે અત્યારે હાલની જો વાત કરીએ તો દોઢ ફૂટ જેટલું પાણી આ સોસાયટીની અંદર હજી પણ છે અને આ લોકોની માંગ છે કે દર વર્ષે અહીંયા પાણી ભરાતા હોય છે તો પાણીની સમસ્યા જે ભરાવાની જે સમસ્યા છે એનું નિરાકરણ આવે. ફાલ્ગુની.
વસીમ, પોશ વિસ્તારમાં આ પ્રકારે વરસાદી પાણી ફરી વળ્યા છે. અન્ય વિસ્તારની કેવા પ્રકારની હાલત હશે તે સમજી શકાય છે. આગામી સમયમાં પણ આપની પાસેથી જાણકારી લેતા રહીશું. હાલ આભાર.